લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તેમજ વિધાનસભાની સામાન્ય ચૂંટણી તથા પેટા ચૂંટણી સંદર્ભે ભારતના ચૂંટણી પંચ દ્વારા મીડિયામાં એક્ઝિટ પોલ અને ઓપિનિયન કહી શકાય કે પોલ પ્રકાશિત કે પ્રસિદ્ધ કરવા અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ જાહેરનામા મુજબ ગુજરાતમાં તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસથી એક્ઝિટ પોલ પર પ્રતિબંધ તેમજ ગુજરાતમાં મતદાનનો સમય પૂરો થતો હોય તે સમય પર્વના અડતાલીસ કલાક દરમિયાન ઓપિનિયન પોલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ જાહેરનામા અનુસાર ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી અને ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી સંદર્ભે તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસને સવારે સાત વાગ્યાથી તારીખ એક છ બે હજાર ચોવીસને સાંજના છ વાગ્યાને ત્રીસ મિનિટ દરમિયાનના સમયગાળામાં પ્રિન્ટ કે ઇલેક્ટ્રોનિક મીડિયા કોઈપણ પ્રકારના એક્ઝિટ પોલ કે તેના પરિણામોના પ્રકાશિત કરી શકશે નહીં. સાથે જ અન્ય કોઈપણ રીતે તેનો પ્રચાર કે પ્રસાર કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ જોગવાઈઓનો ભંગ કરનારને બે વર્ષ સુધીની જેલ અથવા તો દંડ અથવા બંનેની સજા થઈ શકે છે.